સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બેઝમેન્ટમાં ભીષણ આગ લાગી હતી, જેમાં એક વ્યક્તિનું દાઝવા તેમજ ગુંગળાઈ જવાથી મોત નીપજ્યું હતું. છવ્વીસ ફેબ્રુઆરીના રોજ ફરી શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ભીષણ આગ લાગી છે. સવારે સાત વાગ્યાથી આસપાસ માર્કેટમાં લાગેલી આગ છેલ્લા દસ કલાકથી કાબૂમાં આવી નથી. ફાયર બ્રિગેડની વીસથી વધુ ગાડીઓ ઘટનાસ્થળે ખડકી દેવાઈ છે અને સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. ઓક્સિજન માસ્ક સાથે ફાયર અધિકારીઓ અલગ અલગ ફ્લોર પર પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લેવાનો પ્રયાસ કરી રહ્યા છે, છતાં એના પર કાબૂ મેળવી શકાયો નથી. ભીષણ આગમાં ચાર માળમાં સોથી એકસો પચાસ દુકાન બળીને ખાખ થઈ ગઈ હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે, તેમજ ત્રીસથી ચાલીસ કરોડનું નુકસાન થયું હોવાનો અંદાજો લગાવવામાં આવી રહ્યો છે. ટેક્સટાઇલ માર્કેટમાં મોટા ભાગે કાપડની દુકાનો હોવાથી ખૂબ મોટા પ્રમાણમાં કાપડનો જથ્થો બળીને ખાખ થઈ જતા વેપારીઓને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ આગમાં એક વેપારીની દુકાન બળીને ખાખ થઈ જતા અને પોતાની આજીવિકા છીનવાતા વેપારી રડતો જોવા મળ્યો હતો. ફાયર ઓફિસર કૃષ્ણા મોઢે જણાવ્યું હતું કે સવારે સાડા આઠ વાગ્યાની આગ હતી. અત્યારથી લઈને સવારે સાડા આઠ વાગ્યા સુધીમાં જોઈએ તો સાત કલાકથી વધુનો સમય થઈ ગયો છે. આખું બિલ્ડિંગ આગની ચપેટમાં છે, એટલે ઓલમોસ્ટ આ બિલ્ડિંગની જે સ્ટેબિલિટી વીક રહી છે. હવે અંદર બેઝમેન્ટમાં અને એની જગ્યા હોય ત્યાં સ્લેબનો ભાગ થોડો નમેલો હોય એવું લાગી રહ્યું છે. હમણાં એમ બીમ પડી ગયું છે, એટલે પોસિબિલિટી છે કે આ બિલ્ડિંગનું સ્ટ્રક્ચર ધીમે ધીમે વીક થતું જશે. એટલે જેટલું વીક થાય એ પહેલાં આપણે આગને કાબૂમાં લેવી ખૂબ જ જરૂરી છે. શિવશક્તિ માર્કેટના વેપારી ઉમેશ મહેતાએ જણાવ્યું હતું કે અમારી દુકાન શિવશક્તિ માર્કેટમાં જ છે. દુકાન નંબર બે હજાર ચુમ્માલીસ ગણેશ ફેશનના નામની દુકાન છે અને માર્કેટમાં કુલ આઠસો ત્રેપન દુકાન છે. ગઈકાલે દોઢ વાગ્યા માર્કેટમાં આગ લાગી હતી, જે સાંજે છ થી સાત વાગ્યા આસપાસ કાબૂમાં લેવામાં આવી હતી. વોચમેન કહી રહ્યા હતા કે આજે ફરી સવારથી ધુમાડો નીકળી રહ્યો છે. તેમજ શિવશક્તિ માર્કેટના વોટ્સઅપ ગ્રુપમાં આઠ વાગતા ખબર પડી કે આગ ખૂબ મોટી લાગી છે. બાદથી ફાયર બ્રિગેડ દ્વારા આગ પર કાબૂ મેળવવામાં આવી રહ્યો છે, પરંતુ કાબૂ આવ્યો નહીં. ટેક્સટાઇલ માર્કેટ સાઇટથી મોટાભાગની દુકાનો બળી ગઈ છે, જ્યારે આજે સવારથી લાગેલી આગમાં મોટાભાગની દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે. અંદાજ અંદાજે સોથી એકસો પચાસ દુકાન બળી ગઈ છે. લગભગ ત્રણસોથી ચારસો કરોડનું નુકસાન થયું હશે. વેપારી નીરજ જૈને જણાવ્યું કે અમારી દુકાન જે છે એમાં પણ આગ લાગી છે. મોટા પ્રમાણની અંદર માલ અત્યારે ભરેલો હતો. થોડો મંદીનો માહોલ હોવાના કારણે સ્ટોક અમારી દુકાનમાં હતો. સવારે આઠ વાગ્યાથી આગ પર કાબૂ મેળવવાનો શરૂ કરી દેવાયો હતો, પરંતુ હજુ સુધી સંપૂર્ણ રીતે કાબૂ મેળવાયો નથી. આગ હજુ ચાલુ છે. ઘણી બધી દુકાનો હજી પણ આગની લપેટમાં આવી ચૂકી છે અને કારણે દુકાનને મોટું નુકસાન થઈ રહ્યું છે. અમારા હિસાબના ચોપડા, કોમ્પ્યુટર પણ અંદર હોવાના કારણે વેપારીઓની ચિંતા વધી છે. ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું કે આગ ખૂબ જ મોટા પ્રમાણમાં અંદર ફેલાઈ રહી છે. કેટલાક ફાયર અધિકારીઓ પણ અંદર ફસાઈ ગયા હતા, જેઓને બહાર આવી ગયા છે. અમારા પહેલા ફાયર ઓફિસર દિનેશ જે ઘટના સ્થળ પર પહોંચ્યા હતા, તેમણે જણાવ્યું હતું કે અહીં ખૂબ મોટા ધડાકા થઈ રહ્યા છે. હજી અંદર પણ મોટા પ્રમાણમાં આગ લાગી છે. તેમણે વધુમાં જણાવતા કહ્યું કે અલગ અલગ સ્ટેશનની ગાડીઓ બોલાવી લેવામાં આવી છે. અત્યારે આગ પર કંટ્રોલ લાવવા માટેની કામગીરી હાથ ધરાઈ છે. ચારથી પાંચ માળ સુધી આગ પ્રસરી ચૂકી છે. કયા કારણોસર આગ લાગી છે એ તપાસ હજી ચાલી રહી છે, પરંતુ પ્રાથમિક રીતે ઇલેક્ટ્રિસિટી ચાલુ હોવાથી એકાએક ધડાકા થયા હોવાનું જાણવા મળ્યું છે. મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે ગઈકાલે આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લેવાયો હતો, પરંતુ આજે સવારે ફરીથી એકાએક આગ લાગી ગઈ છે. પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે કે કોઈક વ્યક્તિ દ્વારા ઇલેક્ટ્રિક સ્વિચને શરૂ કરવામાં આવી હતી, જેને કારણે આગ લાગી છે. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ફાયરની સુવિધા પણ છે અને તેમણે એનઓસી પણ લીધેલી છે, છતાં પણ આગ કયા કારણસર લાગી છે એની તપાસ કરવામાં આવી રહી છે. પચીસ ફેબ્રુઆરીએ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં બેઝમેન્ટમાં ચારથી પાંચ દુકાનમાં આગ લાગી હતી. આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. માર્કેટનો સમય હોવાના કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો માર્કેટની અંદર હતા. એકાએક આગ લાગતા લોકો પોતાનો જીવ બચાવવા બહાર ભાગ્યા હતા. જો કે એસીના કોમ્પ્રેસરમાં બ્લાસ્ટ થયા બાદ આગ લાગી હોવાનું જાણવા મળ્યું હતું. આગ લાગવાની જાણ થતાં જ ફાયર વિભાગની વીસથી પચીસ ગાડીઓ સ્થળે પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે ધુમાડામાં ગુંગળાઈ જવાથી એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું.
આગ લાગવાનું કારણ કંઈ જાણવા મળ્યું નથી. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ રિંગ રોડ છે, એની પાછળની સાઈડમાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ લોકેટ છે. બિલ્ડિંગના ફર્સ્ટ ફ્લોર પર કંઈક ફાયર હતી ને અત્યારે આખી બિલ્ડિંગ આગની ચપેટમાં આવી ગયું છે. એટ પ્રેઝન્ટ સુરત ફાયરની તમામ ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે, ફાયર ફાઇટિંગ ચાલી રહ્યું છે.
अच्छा, कोई जानहानि में कोई
એટ પ્રેઝન્ટ કોઈ અમને એવા રિપોર્ટ નથી કે જાનહાનિ.
कैलाश भाई, कौन सी मार्केट है, किस प्रकार की आग?
ये शिवशक्ति मार्केट में कल भी फायर हुआ था, लेकिन कल कंट्रोल हो गया था एक घंटे में, लेकिन आज पता नहीं सुबह आ, सुबह वापस एक फायर का इंसिडेंस हुआ और आग इतनी ज़्यादा बेकाबू हो गई, इतनी ज़्यादा बढ़ गई कि अभी कंट्रोल नहीं हो पा रही है और मुझे लगता है कि काफ़ी बड़े नुकसान की आशंका है।
अच्छा, अ, सामने में दो मार्केट में आग लगी हुई है।
नहीं, अभी हमारे पास शिवशक्ति में मैं खड़ा हूँ, इसी की सूचना है, दूसरे किसी मार्केट की सूचना नहीं है हमारे पास।
कितनी फायर की गाड़ी है
चारों ओर फायर की गाड़ियां हैं, सभी जगह से फायर की गाड़ियां बुला ली गई है। हमारे मेयर श्री, कमिश्नर श्री सभी आके गए और बसंत जी पारिक फायर के जो चीफ है वो भी लगे। देखिए, प्रशासन पूरा लगा है, लेकिन ये क्या है, सिंथेटिक कपड़ा है, ये अचानक छोटी सी चिंगारी से आग पकड़ता है। सभी मेहनत कर रहे हैं, हमारी फोस्टा की पूरी टीम लगी है, मार्केट एरिया की सारी सिक्योरिटी लगी है और व्यापारियों को भी खूब कोऑपरेशन है हमारे साथ। प्रयास सब कर रहे हैं, लेकिन क्या है, ये बेकाबू हो रही है, इसके लिए बुझाने का पूरा प्रयास जारी है। चारों ओर से हम इसको कोट करके और इसको बुझाने का प्रयास कर रहे हैं। हमारी काफ़ी सारी टीमें और बॉम्बे एस टी एम साइड से भी लगे हैं, लेकिन मैं ईश्वर से प्रार्थना कर रहा हूँ कि जल्दी से जल्दी ये फायर कंट्रोल हो।
શિવ શક્તિ માર્કેટના જે ફાયરના જે કાર્યવાહી અત્યારે ચાલી રહેલ છે, અ, ગઈકાલથી પોલીસ અહીં અ, માર્કેટમાં તૈનાત છે. તમામ એક્સેસ પોઈન્ટ છે, તમામ એન્ટ્રી પોઈન્ટ છે અને અ, આજુબાજુના રોડના જે અવર જવર છે તમામ સુરક્ષિત રાખવા માટે પોલીસ અ, તૈનાત છે. અને આજે પણ સવારથી અ, અહીં ચાર પાંચ પોલીસ સ્ટેશનના જે ફોર્સ છે આ અ, બોલાવવામાં આવેલ છે ક્રાઉડ કંટ્રોલ કરવા માટે. અને અ, અત્યારે એક ડીસીપી અને પાંચ પોલીસ સ્ટેશનના પોલીસ અહીં તૈનાત છે, એસઆરપી પણ તૈનાત છે. અને જ્યાં સુધી ફાયરના જે કાર્યવાહી ચાલશે ત્યાર સુધી આમાં શિફ્ટ વાઇઝ પૂરતા પોલીસ પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત રાખવાનો છે. ગઈકાલ અ, એક અ, આદમીનું અ, આગમાં મૃત્યુ થયું છે અને આના પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી ચાલે છે, અ, ચાલી રહે છે અને ડેડ બોડી સ્મીમેરમાં શિફ્ટ કરવામાં આવે છે.
જી સર, હવે આગ કાબુમાં આવે એવી પરિસ્થિતિ જોવા મળી રહી છે?
આ તો બહુ ફાયર વિભાગને પૂછવા પડશે.
Bureau report, Inayat Mansuri, Surat.